ભુજ ઇંગ્લિશ સ્કૂલના શિક્ષક શ્રી અનિલ ગોસાઈના વય નિવૃત્ત થતા તેમને વિદાય આપવાના કાર્યક્રમનું આયોજન જૈનાચાર્ય અજરામરજી વિદ્યાધામ ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજય પરમાર, નિવૃત્ત પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વાઘેલા, ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ઝાલા, ભુજ ઇંગ્લિશ સ્કૂલના પૂર્વ આચાર્ય અને ટ્રસ્ટી શ્રીમતી રમણવાળા બેન મોરબિયા, શ્રી હિમાંશુભાઈ મોરબિયા અને ભૂતપૂર્વ સ્ટાફ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. શ્રી હિમાંશુભાઈ મોરબિયાએ જણાવ્યું કે અનિલભાઈ ગુસાઈ એકત્રીસ વર્ષથી ભુજ ઇંગ્લિશ સ્કૂલના પ્રિન્સિપાલ તરીકે સેવા આપી રહ્યા છે. તેમના નેતૃત્વમાં સ્કૂલનો વિકાસ થયો અને અનેક વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ મળ્યું. આજે તેઓ સ્કૂલથી વિદાય લઈ રહ્યા છે, જેના માટે અમે એમને શુભેચ્છા પાઠવી રહ્યા છીએ અને થોડું દુઃખ પણ અનુભવી રહ્યા છીએ. વિદાય પ્રસંગે અનિલ સરના એકત્રીસ વર્ષમાં ભણી ગયેલા વિદ્યાર્થીઓએ પણ તેમનું સન્માન કર્યું અને તેમની સાથેના યાદગાર ક્ષણોને યાદ કર્યા. વિદ્યાર્થીઓએ આ પ્રસંગે તેમને ભાવપૂર્વક અભિવાદન કર્યું અને એમના આરોગ્ય અને સુખી નિવૃત્ત જીવનની શુભેચ્છા પાઠવી હતી.
અનિલભાઈ ગોસાઈનો વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. એના અંદર શાળાના માનદ મંત્રી, એના નિયામક, ટ્રસ્ટીઓ, અમારી કચેરી સ્ટાફ અને સર્વે શુભેચ્છકો બહુ મોટી સંખ્યાના અંદર હાજર હતા. શાળામાં એમણે ખૂબ સુંદર કામગીરી કરેલી છે અને એ જોતા ખૂબ સુંદર એમની કામગીરી હતી. એના બિરદાવવા માટે અમારી આખી કચેરી એ હાજર હતી. ખાસ કરીને એમણે જે વિદ્યાર્થીઓના પરિણામ એના અંદર સુધારા માટે ખૂબ સુંદર કામગીરી કરી છે. દસમા બારમાના પરિણામો પણ ખૂબ ખૂબ સુંદર જોવા મળ્યા છે. એ વન ગ્રેડના વિદ્યાર્થીઓ દર વર્ષે આ શાળામાંથી ઉત્તીર્ણ થઈ રહ્યા છે. બાર સાયન્સનું પણ પરિણામ આ વખતે ખૂબ ઉત્તમ કોટીનું હતું અને એમણે જે કામ કરવાની શૈલી અને એક સરળ સ્વભાવ અને કચેરીને પણ જ્યારે પણ આ સંસ્થાની જરૂરિયાત પડતી પડે છે ત્યારે અનિલભાઈ અને એમની ટીમ એ સુંદર મજાની કચેરીની વ્યવસ્થા પણ પૂરી પાડે છે અને ખૂબ સુંદર એમણે કામગીરી કરી છે. એટલે અમને અત્યારે અમે અમારી કચેરી તરફથી એમને નિવૃત્તિની શુભેચ્છા અર્પીએ છીએ અને એમને જે પાછળ એમનું જીવન એ સુખમય રીતે જાય એ માટેની શુભેચ્છા આપીએ છીએ.
Doctor Himanshu Morbiya, secretary, Bhuj English School. અનિલભાઈ ગુસાઈ, જે અમારા એકત્રીસ વર્ષથી પ્રિન્સિપાલ રહી ચૂક્યા છે અમારી સ્કૂલમાં, એ આજે વિદાય લઈ રહ્યા છે ત્યારે અમે એમને ખૂબ શુભેચ્છા પણ આપીએ છીએ અને થોડીક દુઃખની લાગણી પણ અનુભવીએ છીએ, કારણ કે આટલા સારા ટીચર પ્રિન્સિપાલ અમારી સ્કૂલમાંથી વિદાય લઈ રહ્યા છે. તેમણે ત્રીસ વર્ષમાં આ સ્કૂલને ઊભી કરવામાં અને ઘણા બધા જ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપવા માટે બહુ જ પ્રોત્સાહિત કરેલા છે. ભુજની અંદર ગામના ખૂણે ખૂણે એમ કહો તો ડૉક્ટરો, એન્જિનિયરો, એડવોકેટ, વેપારીઓ, રાજકારણીઓ બધા જ જણા એમના વિદ્યાર્થીઓ રહી ચૂક્યા છે અને આજે પણ એમને ખૂબ સારી ભાવનાથી એમની પાસે આવતા હોય છે. એટલે અમે સંસ્થા વતી પણ એમના ખૂબ ખૂબ આભારી છીએ કે આટલા વર્ષ એમણે સારી સેવા બજાવી અને નિવૃત્ત થાય છે ત્યારે એમને આગળ જતાં એમનું હેલ્થ સારી રહે અને ખૂબ નિવૃત્તિ જીવન ખૂબ સુખમય રહે એવી અભિલાષા.
હું ડૉક્ટર કૃતિકા જોશી અને અમે લોકો નાઇન્ટી સેવન બેચ, એટલે કે ટેન્થ અમે નાઇન્ટી સેવનમાં કમ્પ્લીટ કર્યું. ઓલમોસ્ટ અમે લોકો ફર્સ્ટથી કરીને પહેલાં ધોરણથી દસમા ધોરણ સુધી અહીંયા જ રહ્યા છીએ અને અનિલ સાહેબની જે શરૂઆતનો સમય હતો ત્યારથી અમે એમની સાથે અહીંયા જ હતા અને એમની પાસે જ ભણ્યા છીએ. એટલે અમારો જે પાયો કહેવાય, આઠમા ધોરણથી ગણિતનો પાયો નાખવાવાળા એ જ હતા. એટલે અત્યારે અમારું આખું બેચ બહુ જ સરસ રીતે સેટલ છે બધી રીતે, બિઝનેસમાં કહો કે સારી નોકરીમાં, ધંધામાં, એ બધાની પાછળ જે પાયાના પથ્થર કહી શકાય એ અમારા અનિલભાઈ છે ને એના માટે અમારે આવવું જ પડે, એ અમારી ફરજનો જ એક ભાગ છે. એમનું વિદાયમાન થતું હોય તો અમારી હાજરી, અમને એમ લાગે કે અમે નહીં આવીએ તો એ વસ્તુ અમને યોગ્ય નથી લાગતી. એક અમને અર્પણ કરીએ છીએ અમે એમને નાની એવી ભાવભરી આદર.